રાજ્યમાં હીટવેવનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પણ સામે આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર સામાન્ય કરતાં 2 ડિગ્રી વાતાવરણ વધુ નોંધાઈ રહ્યું છે, તો 11 મે પછી ગરમીમાં રાહત મળવાની શક્યતા છે, જે પણ સામાન્ય રાહત હશે. 14મી મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડી શકે છે.
રાજ્યની અંદર અત્યારે હીટવેવનો માહોલ ચાલી રહ્યો છે, જેની અંદર રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર 41થી લઈને 43 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે અને અમુક વિસ્તારોની અંદર 43 ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન નોંધાઈ રહ્યું છે. જોવા જઈએ તો સામાન્ય કરતાં 2 ડિગ્રી તાપમાન અત્યારે આ મે મહિનાના બીજા અઠવાડિયાની જે આજે શરૂઆત થઈ છે એની અંદર પણ સામાન્ય કરતાં 2 ડિગ્રી તાપમાન ઊંચું નોંધાઈ રહ્યું છે અને હજુ આખું અઠવાડિયું છે એ તાપમાન છે એ સામાન્ય કરતાં 2 ડિગ્રી ઉપર રહેશે. ખાસ કરીને જે આ નોર્મલ કરતાં ઊંચું તાપમાન ચાલી રહ્યું છે, જેને કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વંટોળિયા જોવા મળશે, ધૂળભરી આંધીઓ જોવા મળશે અને આ વધારે પડતા ગરમી છે જેને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પણ નોંધાઈ શકે છે. કેમ કે વધુ પડતા ગરમીને કારણે લોકલ સિસ્ટમ બંધાશે, લોકલ સિસ્ટમ છે એ થંડરસ્ટોર્મમાં પરિવર્તિત થશે, જેને કારણે જોવા જઈએ તો ગઈકાલે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા નોંધાયા હતા અને હજુ આવનારા દિવસની અંદર એટલે કે 14 મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને અત્યારે તાપમાન છે જે રીતે ક્રમશઃ 41થી 43 ડિગ્રીમાં ચાલી રહ્યું છે, આ તાપમાનની અંદર 11 તારીખ સુધી કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. 11 તારીખથી જે રાહત મળશે એ પણ એકદમ સામાન્ય રાહત હશે, એટલે કહી શકાય કે 1 ડિગ્રીથી લઈ અને 1.6 ડિગ્રી સુધીની રાહત છે એ 11 તારીખથી મળી શકે છે અને 14 મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમ બંધાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. અને ખાસ